Rajkot અને રાજકોટના એ રંગીલા લોકો એ ખાવાના એટલા શોખીન છે કે રાજકોટની અંદર અવનવું ફૂડ એ તમને મળતું હોય છે, પરંતુ રાજકોટની અંદર ખૂબ જ ટૂંકા સમયની અંદર ચર્ચામાં આવેલા એ sunny paji da dhaba. તમને ખ્યાલ હશે કે sunny paji da ઢાબાનું ફૂડ અને ફૂડને લઈને અનેક વખત એ ચર્ચાઓમાં આવ્યા છે. જો કે ગત મહિને રાજકોટના એ જામનગર રોડ ઉપર આવેલા અને ફાસ્ટ ફૂડ તેમજ તાજેતરમાં જ રાજકોટ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર સાથે બબાલ કરનાર એ sunny paji da ઢાબાની ચર્ચા એ તમને પણ ખ્યાલ છે. પરંતુ એ sunny paji da ઢાબાના માલિક અને ડેપ્યુટી મેયરે બબાલ જે થઈ હતી એ બબાલ બાદ એ નક્કી હતું કે આ સની પાજી દાદાનું જે ઢાબા છે કે જે ગેરકાયદેસર છે તે એકના એક દિવસ ત્યાંથી ઉખડી જશે અને આજે એ ઢાબાના પાટિયા પડી ગયા. સરકારે આખા આ રેસ્ટોરન્ટ જે ચાલુ હતી તે રેસ્ટોરન્ટ એ કલેક્ટર દ્વારા એક નોટિસ પણ ફટકારવામાં આવી હતી, કેમ કે ગેરકાયદેસર જગ્યા ઉપર હતી. ત્યાં દબાણ દૂર કરવા માટે આદેશ પણ આપવામાં આવ્યો હતો. જો કે જે આદેશના અંતર્ગત સની પાજીદાએ પોતાનો ઢાબો એ સંકેલી લીધો છે અને રાજકોટના જામનગર રોડ ઉપર આવેલા પરાપેલિયા નજીક રાજકોટના સની પાજીદા દ્વારા એ સરકારી ખરાબા એટલે કે સરકારી જગ્યા ઉપર કબજો કરી અને પોતાનો ઢાબાઓ કે જેનું નામ sunny paji da dhaba રાખવામાં આવ્યું હતું ને વર્ષોથી તે ધમધમતું હતું. આ રેસ્ટોરન્ટ ગેરકાયદેસર હોવાના કારણે રાજકોટ જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી દ્વારા sunny paji da ઢાબાને એ નોટિસ ફટકારવામાં આવી હતી અને પોતાના રેસ્ટોરન્ટનું દબાણ દૂર કરવા માટે સૂચના અપાઈ હતી. જો કે રેસ્ટોરન્ટના માલિકે ખુદ જાતે જ આખા આ પાટિયા ઉતારી લીધા છે. જો કે આ ડિમોલેશન જાતે જ રેસ્ટોરન્ટનું કરી અને સંકેલો પણ કરી લેવામાં આવ્યો છે. પરંતુ આખી આ વાતની અંદર જો મહત્વની મુદ્દાની વાત હોય તો એ છે કે રાજકોટ મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર નરેન્દ્રસિંહ જાડેજાના મહેમાનો આ રેસ્ટોરન્ટની અંદર ગત મહિને જમવા ઘાટે ગયા હતા અને જેમાં બિલ લેવા બાબતે એ sunny paji da dhaba ખાતે એક બબાલ થઈ હતી. બવાલ એ પ્રકારે થઈ હતી કે ડેપ્યુટી મેયરના ભાઈને સારવાર માટે અમદાવાદ પણ લાવ્યા હોવાની ચર્ચાઓ જે છે તે ચાલી હતી અને રાતોરાત અમદાવાદ સારવાર લેવા માટે આવ્યા. બીજા દિવસ બપોર સુધી કોઈ ઘટના ના બની અને ત્યારબાદ અચાનક જ પોલીસ ફરિયાદની અરજીઓ જે આપેલી હતી તે પણ રદ થઈ ગઈ. પોલીસે પણ આ મામલે એવું કહ્યું કે અમને અત્યાર સુધી કોઈ અરજી નથી મળી અથવા અમને આખી ઘટનામાં કોઈ પણ વ્યક્તિએ એક ફોન પણ નથી કર્યો. જો કે આખી આ બવાલની અંદર અંદરો ખાને એ સમાધાન પણ થયું, પરંતુ આજે જ્યારે સની પાજીદા ઢાબાનો સંકેલો થયો ત્યારે એ ખરા અર્થની અંદર વાત સામે આવી કે જે ડેપ્યુટી મેયરના ભાઈ સામે જે બબાલ થઈ હતી અને એ બબાલ બાદ આ ઘટના આજે અહીંયા ખાલી કરાવાઈ. માને કે કોઈ ના માને, પરંતુ હકીકત તો એ જ છે કે ડેપ્યુટી મેયરના ભાઈ સાથે સની પાજીદા ઢાબાના માલિકે પંગો લીધો અને તેનું આ આખું રેસ્ટોરન્ટ ધ્વસ્ત થયું. આ વાત એ કોઈ માનશે નહીં, પરંતુ હકીકત આ જ છે. સની પાજીએ જે દરમિયાન જે દિવસે જે ઝઘડો થયો હતો તે દરમિયાન પીસીઆર વાનને ખુદ ફોન કરીને બોલાવી હતી તેવી નોંધ એ પોલીસ ચોપડે બોલાઈ હતી. જોકે સની પાજીના ગેરકાયદેસર ચાલતા ધાબા ઉપર કલેક્ટર પણ લાલ આંખ કરી હોવાના કારણે આ ધંધો એ સમેટી લેવામાં આવ્યો છે. અને સાથે રાજકોટ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી સરકારના ખરાબો પર ભૂમાફિયાનો કબજો જોવા મળ્યો હતો અને બાંધકામ પણ ખડકી દેવામાં આવ્યા છે. જોકે આવા સરકારી ખરાબામાં કબજો કરનાર ભૂમાફિયા સામે રાજકોટ કલેક્ટર દ્વારા એ લાલ આંખ કરવામાં આવી હતી અને ડિમોલિશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે રાજકોટ કલેક્ટરે સની પાજીદા ગેરકાયદેસર જે ઢાબા ચલાવી રહ્યા હતા તેની નોટિસ ફટકારી અને બંધ કરવા માટે સૂચના આપી હતી. જો કે તે જ સૂચનાને લઈને સની પાજીદા ઢાબાનું આજે તેમને જાતે જ આખો આ સંકેલો કર્યો છે, પરંતુ ક્યાંક તેમને તેમના જ દ્વારા કરેલી એ ભૂલ એ ક્યાંક નડી ચૂકી. બીજી તરફ સરકારના અધિકારીઓ અને સરકારના તંત્રને પણ એ જાણ કરવી છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ એ ગુનો કરે છે અથવા એ તમને નડે છે ત્યારે જ એ ખોટો, જ્યાં સુધી એ ગુનો નથી કરતો, જ્યાં સુધી એ તમને નથી નડતો ત્યાં સુધી એ તમારા માટે સારો, કેમ કે તમને ત્યાંથી મલાઈ મળે છે અને જેવી તમને મલાઈ મળતી બંધ થઈ જાય એટલે એ વ્યક્તિ ત્યાંનો ખોટો છે. આ વાત આ ઉદાહરણ પરથી એટલા માટે સાબિત થાય છે કે સની પાજીદાનો એ ઢાબો એ છેલ્લા કેટલાય વર્ષોથી ત્યાં ચાલતો હતો, તો અત્યાર સુધી કોઈને ના દેખાયો. જેવો ડેપ્યુટી મેયરના ભાઈ ઉપર હુમલો થયો અને મારામારીની ઘટના બની, સીધા જ રાજકોટ કલેક્ટર જાગ્યા અને સીધી જ નોટિસ આપી. તો અત્યાર સુધી રાજકોટના તમામ અધિકારીઓ નિંદ્રાધીન હતા. એક બબાલ થઈ, અધિકારીઓ જાગ્યા અને વિસ્તારને શાંત કર્યો. વિસ્તારની અંદર એ જેટલી પણ જમીનો દબાવી હતી, એ જેટલી પણ સરકારી જગ્યા ઉપર આ પ્રકારની રેસ્ટોરન્ટ ચાલતી તે બધી હટાવાઈ. પરંતુ હવે રાજકોટના બીજા બધા ખૂણાઓની અંદર ચાલતી એ રેસ્ટોરન્ટો કે જે સરકારી જમીન ઉપર ચાલી રહી છે એનું શું? શું ત્યાં આ અધિકારીઓ કાન ખોલી અથવા પોતાના આંખે જે પાટા બાંધેલા છે તે ખુલ્લા રાખીને જોશે કે પછી આવા એકાદા હુમલાની રાહ જોશે અને પછી એ આંખના પાટા ખોલશે? શું માનવું છે આપનું અમારા અહેવાલને લઈને? અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો અને અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.